મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર છેડે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ બોરભાઠા બેટ ગામના સ્મશાન નજીક નદી કિનારેથી એક અજાણી મહિલાની વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જો કે આ મામલે સ્થાનિક રહીશો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહનો પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારમાં આઠથી સાડા આઠની વચ્ચે એક રાહદારી દ્વારા મને ફોન કરવામાં આવેલો કે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી એક કિનારે એક અજાણ્યા અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં દેખાઈ રહ્યો છે. હું અને મારી ટીમ ઘટના સ્થળે આવી જોતા એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીની અંદર તરતી હાલતમાં હોય, હું અને મારી ટીમ દ્વારા તેને કિનારા પર લઈ આવેલ અને ત્યારબાદ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલ. Ankleshwar city A division police station ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને પીએમ મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ છે.